નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડના અતુલ રેલવે સ્ટેશન પર ઊભેલી માલગાડી ઉપર ચડેલા બે વિદ્યાર્થીઓને રેલવે હાઈ ટેન્શન લાઇનમાંથી વીજ કરંટ લાગતા ઘાયલ થયા. શાળાએથી છૂટ્યા બાદ બંને વિદ્યાર્થીઓ વલસાડના અતુલ રેલવે સ્ટેશન પર ઊભેલી માલગાડીના ટેન્કર ઉપર ચડીને ટ્રેક ક્રોસ કરતી વખતે રેલવેની હાઈ ટેન્શન લાઇનમાં હાથ અડી જતા વીજ કરંટ લાગ્યો હતો. ઘટના બનતા જ સ્ટેશન પર ઊભેલા મુસાફરો દોડી ગયા હતા અને બંને વિદ્યાર્થીઓને તાત્કાલિક એમ્બ્યુલન્સની મદદથી વલસાડની હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર વલસાડ તાલુકાના હરિયા ગામના ઈશ્વર ફળિયામાં રહેતા અને અટાર ગામે પીકેડી વિદ્યાલય સ્કૂલમાં અભ્યાસ કરતા ધ્રુપલ અનિલભાઈ રાઠોડ, ઉંમર વર્ષ સોળ, ધોરણ દસમાં અભ્યાસ કરે છે અને મિત સંતોષભાઈ પટેલ, ઉંમર વર્ષ ચૌદ, જે ધોરણ નવમાં અભ્યાસ કરે છે. આજ રોજ સવારે સ્કૂલેથી છૂટ્યા બાદ બંને વિદ્યાર્થીઓ અતુલ રેલવે સ્ટેશન પર ઊભા હતા. તે દરમિયાન માલગાડીનું ટેન્કર ઊભું હતું. બંને વિદ્યાર્થીઓ માલગાડીના ટેન્કર ઉપર ચડીને ટ્રેક ક્રોસ કરી રહ્યા હતા. તે દરમિયાન રેલવેની હાઈટેન્શન વીજ લાઇનમાંથી હાથ અડી જતા જોરદાર વીજ કરંટ લાગ્યો હતો. માલગાડીના ટેન્કર પર ચડેલા બંને વિદ્યાર્થીઓ વીજ કરંટ લાગ્યો હોવાનું સ્ટેશન પર ઊભેલા મુસાફરો જોતા જ ભાગદોડ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં સ્ટેશન માસ્તર અને રેલવે સ્ટાફ દોડી ગયો હતો અને એમ્બ્યુલન્સને ફોન કરીને બોલાવ્યા બાદ તેઓને તાત્કાલિક વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.